મોરબી જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલ રીપેરીંગ કામગીરી અર્થે બંધ કરાશે. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જિલ્લામાંથી પસાર થતી નર્મદા કેનાલ આગામી બે મહિના માટે રિપેરિંગ અને મેઇન્ટેનન્સ કામગીરી માટે બંધ કરવા નિર્ણય લેવામાં આવ્યો હોય, જેથી મોરબી અને હળવદ તાલુકામાંથી પસાર થતી આ નર્મદા કેનાલમાંથી સિંચાઈ માટે પાણીનો ઉપયોગ કરતા ખેડૂતોને કેનાલ આધારિત ઉનાળુ પાકનું વાવેતર ન કરવા નર્મદા વિભાગના અધિકારી દ્વારા ગુરુવારે બપોરે ચાર વાગ્યે મીડિયા સમક્ષ જણાવાયું છે.
મારું નામ પરેશ વસાવા છે, કાર્યપાલક ઇજનેર, સૌરાષ્ટ્ર શાખા નહેર સિક્સ બાય વન. આપણી મોરબી શાખા નહેર એ મુખ્યત્વે હળવદ અને મોરબી તાલુકામાંથી પસાર થાય છે. તેતાલીસ ગામોને એનો સીધો સીધો પિયતનો લાભ મળે છે, જેમાં અગિયાર હજાર હેક્ટર જેવો પિયતનો વિસ્તાર છે. આ મોરબી શાખા નહેર પંદર માર્ચથી લઈને પંદર મે સુધી બંધ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. આ સમય દરમિયાન નહેરની આજુબાજુ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરા તેમજ નહેરની અંદર પડેલા ગાબડાઓને રિપેરિંગ કરવાનું આયોજન કરવામાં આવેલ છે. ખેડૂત મિત્રોને ખાસ એ વિનંતી છે કે નર્મદા આધારિત પાક ઉનાળુ પાક ન કરવા, જેથી કરીને તેનો પાક નિષ્ફળ ન જાય, એવી ખેડૂતોને ખાસ નમ્ર વિનંતી છે.